આગળ નજર કરીએ સમાચારો પર તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર nadiad પાસે ટ્રિપલ અકસ્માતની ઘટના સર્જાઈ છે. આઈસર, બોલેરો પિકઅપ વાન અને અર્ટિગા કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અમદાવાદથી વડોદરા તરફ આઈસર જઈ રહ્યું હતું, તે દરમિયાન nadiad પાસે આઈસરનું ટાયર ફાટતા અકસ્માતની ઘટના બની હતી. આઈસરનું અચાનક ટાયર ફાટતા પાછળથી આવી રહેલ પિકઅપ વાહન ચાલકે પિકઅપ વાનને ધીમી કરી હતી. તે દરમિયાન તેની પાછળ આવી રહેલ અર્ટિગા કાર ધડાકાભેર બોલેરો કાર સાથે અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં 4 વ્યક્તિઓ ઘાયલ થયા હતા. ઘાયલોમાં વ્યક્તિઓમાં 2 મહિલા અને 2 પુરુષનો સમાવેશ થાય છે. અકસ્માતની જાણ થતાં જ 108ની 2 એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે પહોંચી હતી. તમામ ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ દ્વારા nadiad સિવિલ હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત થતાં જ એક્સપ્રેસ હાઈવે પર લગભગ 30 મિનિટ જેટલો ટ્રાફિક જામ રહ્યો હતો. અકસ્માત થતાં જ એક્સપ્રેસ હાઈવેમાં પેટ્રોલિંગની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. અકસ્માતમાં પિકઅપ વાનનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ જતા ક્રેનની મદદથી બહાર નીકાળવામાં આવ્યો હતો.